હા, પુરાવાની જરૂર શું હોય છે? હું તમને પાછો એક નાનો પ્રશ્ન પૂછું. એ વડીલો, પૂછું? હા, લો. એ તમે ઓલું ઝાંઝવાના નીર જોયા છે? રણમાં રેતીમાં દૂર દૂર પાણી દેખાય સાહેબ, જોયું છે? હા, એને અમારા સંસ્કૃતમાં મૃગજળ કહેવાય. હરણને એમ લાગે કે ત્યાં તળાવ છે અને દોડતું દોડતું હરણ એ પાણી પીવા દોડે. જેમ જેમ હરણ દોડતું જાય એમ એમ પાણી દૂર જતું જાય અને હરણને મારી નાખે. પાણી હોય નહીં, દેખાય, એને ઝાંઝવાના નીર કહેવાય. એને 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 મૃગજળ કહેવાય. મૃગજળ કહેવાય. હવે મને તમારે જવાબ એટલો જ આપવાનો છે, જરા ધ્યાન આપજો, કે મૃગજળ દેખાય છે પણ એનું અસ્તિત્વ છે? હા કે ના? નહીં. એક નાનો હજી એક પ્રશ્ન પૂછી લો હારો હાર. હવા દેખાય છે? હવા, એનું અસ્તિત્વ છે કે નહીં? હા કે ના? છે. બસ એવી જ રીતે જે મૃગજળ દેખાય છે એનું અસ્તિત્વ નથી અને હવા દેખાતી નથી એનું અસ્તિત્વ છે. એવી રીતે આ જગત ભલે દેખાય એનું અસ્તિત્વ નથી અને જગદીશ ભલે ન દેખાય પણ અંતમાં એનું જ અસ્તિત્વ છે સાહેબ. એનું નામ છે પ્રકૃતે પરમ. હા, અલક્ષમ સર્વભૂતાનામ મંતર બહિરવસ્થિતમ. બધે જ છે, ઈશ્વર ક્યાં નથી મારા વાલા? દૂધમાં માખણ છે કે નહીં? દૂધમાં માખણ છે કે નહીં? તમે ના નહીં પાડી શકો. દૂધમાં માખણ છે, પણ રોટલી પર દૂધ ન લગાડાય મારા વાલા, રોટલી પર માખણ લગાડાય. દૂધમાંથી માખણ ક્યારે હાથમાં આવે? પેલા એમાં મેળવણ નાખવું પડે, પછી રાત આખી વિતાવવી પડે, તપ કરવું પડે, એ હવારે દહીં બને, એમાં પાણી નાખીને પછી એને વલોવો ને જ્યારે તરીને આવે એને માખણ કહેવાય. એમાં જગતમાં ઈશ્વર એટલો જ વસેલો છે જેટલું દૂધમાં માખણ છે, પણ સીધા હાથમાં નહીં આવે. પહેલા જ્ઞાનનું થોડું મેળવણ નાખવું પડે, પછી એક રાત રાહ જોવી પડે, તપસ્યા કરવી પડે, અને પછી કર્મના નેતૃથી કોઈ એને જો વલોવે તો તરીને આવે. એનું નામ મારો ઠાકર છે મારા વાલા. ઈ છે ભગવાન. સીધા હાથમાં નહીં આવે. દૂધમાંથી સીધું હાથમાં આવે માખણ કોઈ દી નહીં. ભાગવત તો કહે છે ઇક્ષુણામ અપિ મધ્યાંતમ શર્કરા ઇવ તિષ્ઠતિ પૃથક ભૂતા સચામિષ્ઠા યથા ભાગવતી katha.
હા, સીધા હાથમાં નહીં આવે. અને સીધા હાથમાં આવી જતા હોત તો આપણે ભગવાનને છોડત કર. તમને એમ લાગે છે કે 24 કલાક ભગવાન આપણી હારે રહેવા જોઈએ? કોને કોને લાગે છે? જરા આંગળી ઊંચી કરો. 24 કલાક જો ભગવાન આપણી હારે રહે ને તો આપણું જીવવું કઠણ થઈ જાય. હા, પછી ફોનમાં જોવું કે નહીં આપણે? હે, કોકની નિંદા કરવી કે નહીં? ઓલો આમ છે ને ઓલો આમ છે, ઓલા 24 કલાક હારે હોય તો પછી આ બધું કેમ થાય? હે, હા, ઘણી ઘણી અમારે એક ભાઈ છે આફ્રિકા ભાઈ, મને હંમેશા કહે કે ભગવાન મારો જીવ જાય, મને કહે કે ભાઈ મારો જીવ જાય ને ત્યારે મારા વતી ભગવાનને પ્રાર્થના કરજો કે મને 5 મિનિટનો સમય આપે. એટલે મેં કીધું ભલા તારે 5 મિનિટનો સમય કરવો છે શું? બોલે કે તમે ખાલી પ્રાર્થના કરજો ને ભગવાનને. આફ્રિકામાં છે ભાઈ. હા, મને કહે 5 મિનિટનો મને સમય આપે. મેં કીધું ભાઈ તારે 5 મિનિટ કરવી છે શું? ત્યારે મને કહે કે મારા મોબાઈલમાંથી બધું ડિલીટ કરતો જાવ ને લે. પછી વાહવાળા જોઈ જાય ને પાછા એને એમ થાય કે આ હું લઈને બેઠો હતો. આ 24 કલાક ભગવાન આપણી હારે રહે તો આપણને પોહાય એમ છે? હે, પછી ખાવો કે નહીં, પીવી કે નહીં? હે, ઓલા હારે ને હારે હોય તો શું થાય? અને સીધા એટલા માટે કલયુગમાં શું છે સાહેબ કે કલયુગમાં ઈશ્વર સીધા હાથમાં નહીં આવે. આ કલયુગમાં લખ્યું છે કીર્તનાદેવ કૃષ્ણસ્ય મુક્ત સંગ પદમ હરે. કીર્તન માત્રથી ભગવાન મળી જાય, જરૂર મળી જાય. હું તો ત્યાં મારી માન્યતા તો ત્યાં સુધી, હા, જરૂરી નથી તમારા ગળે ઉતરે તો ઠીક, ન ઉતરે તો કાંઈ હું તમને મનાવવા નથી આવ્યો, પણ મારી માન્યતા એટલી જરૂર કે ભગવાન કૃષ્ણના 3 સ્વરૂપ છે, સત, ચિત્ત અને આનંદ. એમાંથી આ ત્રીજું જે છે ને આનંદ, જેને આ જગતમાં જીવનમાં આનંદ મળી જાય ને એને સમજવાનું મને કૃષ્ણ મળી ગયા છે. હા, એ મુરલીવાળા 24 કલાક આપણી હારે રહે એની કરતા આનંદ સ્વરૂપ એ આનંદ આપણી હારે રહે તો કેવો આનંદ આવે સાહેબ, મજા ના આવે? હા, અલક્ષમ સર્વભૂતાનામ, બધે જ તમે છો પરમાત્મા. હા, બધે જ.